નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભારત વહેલી સવારે ફરી હચમચી ઉઠ્યું. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં ભૂકંપના આંચકાઓ વધી રહ્યા છે. અરુણાચલમાં આજે સવારે 3.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. લુયો અને સુબનસિરી વિસ્તારમાં વહેલી સવારે 4:55 વાગે ભૂકંપ આવ્યો હતો અને આ પહેલાં પણ 7 મેના રોજ ઉત્તરાખંડમાં 2.6ની તીવ્રતાનો ભૂકંપ અનુભવાયો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો મેઘાલયમાં પણ 6 મે 3.4ની તીવ્રતાનો અને 5મી મેના રોજ દિલ્હીમાં 2.0 આસમા અને આસામમાં 3.1 અને મહારાષ્ટ્રમાં 4 મેના રોજ 2.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ ભૂકંપના કારણે લોકોમાં ગભરાટ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.